શાંતિપૂર્ણ માહોલમાં સંખેડા તાલુકાની ગ્રામ પંચાયત ચૂંટણી, પ્રથમ વખત મતદાન કરનાર મતદાતાઓમાં ઉમંગ. છોટાઉદેપુર જિલ્લાનો સંખેડા તાલુકો આજે ગ્રામ પંચાયત ચૂંટણીના દ્રશ્યોમાં લિપ્ત રહ્યો, જ્યાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહ્યું છે. સમગ્ર તાલુકામાં પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને ચૂંટણી પ્રક્રિયા લોકશાહી સરખી રીતે પૂર્ણ થાય. મતદાન મથકો પર સવારથી જ લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. વૃદ્ધો અને સિનિયર સિટીઝનો દ્વારા મતદાન કરી લોકશાહી પ્રત્યેની ફરજ નિભાવવામાં આવી રહી છે. ખાસ કરીને પહેલી વખત મતદાન કરનાર યુવાનોએ ખુશી વ્યક્ત કરી હતી અને પોતાની પસંદગીને મત દ્વારા વ્યક્ત કરી. આ પ્રસંગે પ્રથમવાર મતદાન કરનાર દેવભાઈએ જણાવ્યું હતું, આજે હું ખૂબ ઉત્સાહિત છું. મતદાન દ્વારા હું મારી ફરજ બજાવી રહ્યો છું અને મારી પસંદગી પ્રદર્શિત કરી રહ્યો છું. દરેક નાગરિકે આવી જ રીતે ભાગીદારી નોંધવી જોઈએ. અહીં મતદાન પ્રક્રિયા સંપૂર્ણપણે શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રહી રહી છે, જે લોકશાહીના મજબૂત પાયાની સાબિતી આપે છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, Madhya Gujaratno Awaz news channel.
જય હિન્દ. સૌપ્રથમ મારું નામ દેવ દીપકભાઈ પટેલ છે. હું ટીમ્બાનો વતની છું, હાલ રહેવાસી વડોદરામાં છું. અહીંયા ચૂંટણીનો દિવસ છે આજે, તો મારું સૌભાગ્ય છે, હું અહીં વતનનો છું તો અહીંયા વોટ આપવા આવ્યો છું અને મારો ફર્સ્ટ ટાઈમ છે લાઈફમાં વોટ. અને તે અમારા ગામ, મારા ગામ ટીમ્બાના ચૂંટણીનો છે અને હું પ્રગતિ માટે વોટ આપું છું. તો જે સભ્યને ચૂઝ કરે છે એ સારું કામ કરે એ જ પ્રાર્થના ને આ ઇન્ટરવ્યુ માટે આભાર.
આપણે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરે છે, કેટલી ખુશી?
બહુ અત્યંત ખુશી છે અને ગામની છે એટલે વધારે ખુશી છે, પોતાના વતનની.
આપનું નામ બોલો.
દેવકુમાર દીપકભાઈ પટેલ.